Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું કેરડાનું અથાણું. માર્કેટ કરતા ઘણું સસ્તું અને એકદમ ચોખ્ખું આ અથાણું તમે ઘરે તૈયાર કરી શકો છો. અહીંયા હું તમને કેરડાનું અથાણું બે અલગ રીતે બનાવતા શીખવાડીશ અને સાથે સાથે કેરડામાં રહેલી કડવાશને જલ્દીથી કેવી રીતે દૂર કરવી એની પણ સિક્રેટ ટીપ આપીશ. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી બજાર જેવું જ કેરડાનું અથાણું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે સૌથી પહેલાં કેરડાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 1 કિલો કેરડા લીધા છે. વધારે જાડા ના હોય એવા કેરડા પસંદ કરવાના, એટલે કેરડામાં એકદમ મોટા બીનો ભાગ ઓછો હોય. આ રીતના જે જાડા કેરડા હોય એવા નહીં લેવાના. તમારે મીડિયમ, વધારે જાડા પણ નહીં અને એકદમ પાતળા પણ નહીં, એ રીતના કેરડા પસંદ કરવાના. હવે કેરડામાં આ રીતે ઘણો બધો કચરાનો ભાગ હોય છે, તો જ્યારે પણ તમે કેરડાને માર્કેટમાંથી લાવો ત્યારે તમારે એને છૂટા પાણીમાં 5થી 6 વાર ધોવાના છે. તમે એમનેમ કેરડાને જોશો તો તમને કોઈ જ કચરો નહીં લાગે, પણ તમે કેરડાને જેમ જેમ ધોતા જશો એમ એમ એમાંથી કચરો અલગ થતો જશે. તો આ રીતે મેં અહીંયા કોઈ મોટું વાસણ લેવાનું, એમાં આ રીતે છૂટા નળથી પાણીને ચાલુ રાખવાનું અને તમારે આ રીતે હાથથી ઘસી અને કેરડાને ધોઈ લેવાના. તો આ પ્રોસેસ તમારે 5થી 6 વાર કરવાની. કેરડાને આ રીતે ધોવાથી એકદમ સરસ બધો કેરડા પર જે કંઈ કચરો હોય એ દૂર થઈ જાય અને જે કંઈ પણ વધારાના ડાળખા હોય એ પણ અલગ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો કચરો કેરડામાંથી અલગ થઈ રહ્યો છે. તો અહીંયા હવે મેં 5થી 6 વાર કેરડાને એકદમ સારી રીતે ઘસીને ધોઈ લીધા છે અને આપણા કેરડા એકદમ સરસ અથાણું બનાવવા માટે ચોખ્ખા થઈ ગયા છે. તો હવે આ કેરડાને આપણે પાણીમાંથી કાઢી અને કોઈ એક વાસણમાં લઈ લેશું. તો આ રીતે મેં કેરડાને એક મોટા અલગ વાસણમાં કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કેરડા સરસ ચોખ્ખા થઈ ગયા છે. હવે કેરડામાં ઘણી બધી કડવાશ હોય છે. જલ્દીથી કેરડાની કડવાશને દૂર કરવા માટે મેં અહીંયા એક મોટા વાસણમાં પાણી ભરી લીધું છે. અહીંયા તમે કોઈ પણ પાણી લઈ શકો છો, ચોખ્ખું સારું પાણી ભરી લેવાનું અને એ પાણીમાં આ રીતે બધા કેરડાને ઉમેરી અને તમારે એને પલાળવાના છે. આ કેરડાને 2 દિવસ માટે આ રીતે પાણીમાં પલાળવાના. આ રીતે પાણીમાં કેરડાને પલાળવાથી એની કડવાશ દૂર થઈ જાય છે. તો આ રીતે કેરડા ડૂબે એટલું તમારે પાણી ઉમેરવાનું છે. અહીંયા મેં કેરડાને પાણીમાં ઉમેરી દીધા છે. હવે આને 6થી 7 કલાક માટે આ રીતે પલાળી રાખીશું. તો અહીંયા 6થી 7 કલાક પછી તમે જોઈ શકો છો પાણીનો જે કલર છે એ ચેન્જ થઈ ગયો છે અને આ જે પાણી છે એમાં હલકી કડવી સ્મેલ આવે છે. તો આપણે આ પાણીને કાઢી લેશું અને આમાં આપણે બીજું ચોખ્ખું પાણી ઉમેરીશું. તો લગભગ 2 દિવસ માટે તમારે આ કેરડાને પલાળવાના છે અને 2 દિવસમાં તમારે 2થી 3 વાર પાણીને ચેન્જ કરવાનું. તો અહીંયા આપણે ચોખ્ખું પાણી ઉમેરી ફરીથી 5થી 6 કલાક માટે કેરડાને પલાળી દેશું.
તો હવે અહીંયા તમે જોઈ શકો છો બીજા દિવસે આપણા જે કેરડા છે એનો પણ કલર ચેન્જ થઈ ગયો છે અને આ જે કેરડા છે એ તમે જોઈ શકો છો આ પાણી પણ આ રીતે ડોળું થઈ ગયું છે. આ પાણીને પણ આપણે કાઢી લેશું અને હવે આ જે તૈયાર થયેલા કેરડા છે એ તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગયા છે અને બહુ જ સરસ તૈયાર થઈ ગયા છે. આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આ કેરડા હળદર મીઠું ભેળવવા માટે બિલકુલ તૈયાર છે. તો કેરડામાંથી આપણે બધું પાણી કાઢી લેશું, એને એકવાર સારી રીતે ધોઈ લેશું અને પછી આમાં હળદર અને નમક ભેળવી દઈએ. તો અહીંયા મેં સારી રીતે બધું પાણી કાઢી લીધું છે અને તમે જોઈ શકો છો આપણા કેરડા અથાણું બનાવવા માટે બિલકુલ તૈયાર છે. તો આ સ્ટેજ પર આપણે આમાં 2 ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું અને સાથે આપણે 5 ટેબલ સ્પૂન જેટલું નમક ઉમેરવાનું છે. તો અહીંયા નમકની ક્વોન્ટિટી થોડી આગળ પડતી રાખવાની. આ રીતે નમક અને હળદર ઉમેર્યા પછી એને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો નમક અને હળદરમાં તમારે આ જે કેરડા છે એને 1થી 1.5 દિવસ સુધી આ રીતે રાખવાના છે. વચ્ચે વચ્ચે તમારે આ કેરડાને આ રીતે ઉપર નીચે કરી અને એકવાર ચલાવી લેવાના, એટલે કેરડામાં હળદર મીઠું એકદમ સારી રીતે ભળી જશે. તો કેરડાને ઉપર નીચે કરતા રહેવાનું અને એને સરસ નમક અને હળદર સાથે મિક્સ થવા દેવાના. તો અહીંયા મેં 2 દિવસ માટે 1.5 દિવસ માટે આ જે કેરડા છે એને હળદર અને નમકમાં પલાળીને રાખ્યા હતા. હવે આપણા કેરડામાંથી થોડું પાણી અલગ થયું છે અને આ કેરડા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આમાંથી ઘણી ખરી કડવાશ પણ દૂર થઈ ગઈ છે. તો હવે આ કેરડાને આપણે કાચની બરણીમાં ભરી દેશું. તો હવે અહીંયા મેં બધા કેરડાને બરણીમાં ભરી દીધા છે. હવે આમાં આપણે 1 કપ જેટલું ખાટું પાણી ઉમેરીશું. તમારી પાસે ખાટું પાણી ના હોય તો થોડું વિનેગર પણ ઉમેરી શકાય. હવે આમાં આપણે સાદું પાણી ઉમેરવાનું છે. તો આપણે કેરડાને પાણીમાં ડૂબડૂબા રાખવાના છે. તો આ રીતે જેટલું ખાટું પાણી હોય એ ઉમેરી અને બાકીનું સાદું પાણી ઉમેરી દેવાનું. હવે ઢાંકણ બંધ કરી આપણે આ કેરડાને ખાટા પાણીમાં 2 દિવસ સુધી રાખીશું. વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા રહેવાનું. તો અહીંયા 2 દિવસ પછી આપણા જે કેરડા છે એ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે હું તમને આ કેરડામાંથી રાઈવાળું અથાણું કેવી રીતે બનાવવું એ બતાવું છું. તો અહીંયા મેં ખાટા પાણીમાંથી થોડા કેરડાને કાઢી લીધા છે. હવે આ કેરડાને આપણે કોરા કરવાના છે. તો અહીંયા મેં એકદમ સાફ કોરું મલમલનું કપડું લીધું છે અને કોટનના કપડા પર આપણે આ રીતે પાણી કાઢેલા કેરડાને ઉમેરી અને આ રીતે પોળા કરી દેશું. અને હવે આ કેરડાને આપણે 1થી 2 કલાક માટે સારી રીતે સુકાવા દેશું. આને આપણે ખાસ પંખા નીચે નથી રાખવાના, એમનેમ જ તમારે જ્યાં હવા ના આવતી હોય એવી જગ્યા પર 2 કલાક માટે સૂકવી દેવાના. તો 2 કલાક પછી તમે જોઈ શકો છો એકદમ સારી રીતે કેરડામાંથી બધું પાણી સુકાઈ ગયું છે અને કેરડા સરસ કોરા પડી ગયા છે. તો હવે આપણે રાઈવાળા કેરડા બનાવીશું. રાઈવાળા કેરડા બનાવવા માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલને સારી રીતે ગરમ થવા દેવાનું અને આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલા રાઈના કોરિયા લીધા છે.
આ રાઈના કુરિયા તમને અથાણાની સિઝનમાં માર્કેટમાં એકદમ આસાનીથી મળી જશે. રાઈના કુરિયામાં આ રીતે વચ્ચે થોડો ખાડો કરી 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું અને 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર લેશું અને આ આપણે હળદર અને હિંગ ઉમેર્યા છે એના પર આપણે એકદમ ગરમ તેલ ઉમેરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે સરસ સ્ટીમ નીકળે એવું મેં તેલ ગરમ કર્યું છે. તો આપણે આ 2 ટેબલ સ્પૂન ગરમ તેલને આ રીતે ઉમેરી તરત જ એના પર ઢાંકણ લગાવી દેશું એટલે મસાલામાં હિંગની સરસ સુગંધ બેસી જશે. હવે ઢાંકણ ખોલી અને આપણે એકદમ સારી રીતે મસાલાને મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં સારી રીતે મસાલાને મિક્સ કરી લીધો છે. હવે આમાં આપણે આને હલકું એવું ઠંડુ થવા દેવાનું, 5થી 7 મિનિટ માટે આને ઠંડુ થવા દઈએ. તો આ રૂમ ટેમ્પરેચર પર નથી આવ્યું પણ સતત જેવું ગરમ છે. તો આ સ્ટેજ પર આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલું નમક ઉમેરીશું. નમક આપણે કેરડામાં પણ ઉમેરેલું છે, તો આપણે અહીંયા નમક ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું અને સાથે 2 ટેબલ સ્પૂન જેટલું વિનેગર લીધું છે, જે આપણે ચાઇનીઝ રેસીપીમાં વિનેગર યુઝ કરતા હોઈએ એ લીધેલું છે. વિનેગર ઉમેરવાથી અથાણાનો સ્વાદ પણ સરસ લાગે છે અને અથાણામાં વિનેગર પ્રિઝર્વેટિવનું કામ કરે છે. તો આ રીતે બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કેરડાના અથાણા માટેનો મસાલો બિલકુલ તૈયાર છે. તો હવે આમાં આપણે સૂકવેલા કોરા પડેલા કેરડા ઉમેરી દઈશું અને એને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે આ રીતે જે પ્લેન આપણે કેરડા રાખ્યા એને અને આ રીતે મસાલાવાળા કરી અને બંને રીતે તમે કેરડાને ખાઈ શકો છો. જો તમને મસાલાવાળા કેરડા ભાવતા હોય તો આ રીતે પણ એકદમ સહેલી રીતે બનાવી શકાય. અહીંયા આપણા આ બંને રીતે કેરડાના અથાણા બિલકુલ તૈયાર છે. આ અથાણાને તમે એકવાર બનાવી 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તૈયાર છે આપણું કેરડાનું અથાણું. તો તમે આ રીતે આ કેરડાના અથાણાની રેસિપીને એકવાર જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ સિવાયના દરેક અથાણાની રેસિપી જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સને જરૂર ચેક કરજો. રેસિપી ગમી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.